જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે અત્યારે આવ્યા છીએ હવે ત્રંબા ગામમાં અને ત્યાં મજૂરને લઈને આવ્યા છે ને એ લોકોના ગુરુજી આવે છે ને ભજન ને આન તેન બધું રાખ્યું છે. તો જો કે ભજન તો વિડીયામાં લઉં તો મારે કોપીરાઇટ આવી જાય છે, એટલે ભજન તો નહીં લઉં, પણ એક તમને મંદિર સરસ મજાનું બતાવું. ત્યાં ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે એ, તો આગળ આગળ તમે જોજો મિત્રો. અને ત્રંબકેશ્વર મહાદેવ મંદિર આગળ તમને આગળ આગળ બતાવું. તો તો મિત્રો, આપણે ગેટ બાજુ જઈએ છીએ અને આ મેન ગેટ છે મંદિરનો. તો આગળ બહાર નીકળીને હું તમને મંદિરનો ગેટનો સીન બતાવું. મંદિરના ગેટ ઉપર હું લખેલ છે એવું બધું બતાવું. ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રાંબા. તો આ મંદિરનો મેન ગેટ છે અને આ સાઈડ છે ત્રિવેણી ઘાટ. ત્રિવેણી ઘાટ, તો હાલો ત્રિવેણી ઘાટ તમને બતાવું. અટાણ પાણી તો જો કે ડોરું છે, શેવાળ જામી ગયો છે ઘાટનો. આ સરસ મજાનો ઘાટ છે. મિત્રો, તમને ઘાટનો નજારો બતાવ્યો અને આંબલી છે મિત્રો. અને આ બહારની સાઈડનો બધો નજારો છે મંદિરની બહારની સાઈડ. અને મિત્રો, આ બીજો ગેટ છે મહાદેવ મંદિરનો. અહીંયા બાગ છે અંદર બેસવા માટે, બગીચો. અને આ બીજો ગેટ છે.
ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રાંબા. અને હવે છે ને આપણે આપણી ગાડી બાજુ જઈ, તો હું આની કર મંદિરની બારોબાર ગાડી રાતે લઈ આવ્યો હતો. રાતે આશરે અને એક દોઢ વાગે આવ્યો હોઈશ. અને જો આ લોકોનું ટ્રેક્ટર તૈયાર કર્યું છે ને હવે એ ગુરુજી લેવા જવાના છે. જોઈ લ્યો કેટલું મસ્ત સજાયું છે,
તરત બાંધ દેવાના ને.
બહુ મસ્ત સજાવ્યું છે. ને આ લોકો બધા અહીંયા ભેગા થયા છે. જોઈ લ્યો મિત્રો આ બધું. મિત્રો આ બધા ગુરુજીને લેવા જાય છે અને ફૂલે હમણાં કાઢી અને ગુરુજીને પછી, અને આ બધી જગ્યા છે એ ભોજનાલય છે મિત્રો મંદિરની. અને આ સાઈડ આપણી ગાડી મૂકી છે. આ આપણી ગાડી પડી છે. તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કોમેન્ટમાં કહેજો કે કેવું કા બધું લાગ્યું અને તમને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો ને મંદિરના દર્શન કરી લેજો. મેં તમને લાઈવ બતાવ્યું છે. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.